જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા આજના નવા બ્લોકમાં. તો ગોજીન બે નીકળ્યા દહીડું દળાવવાનું હ, અને આજ તવાનો ફાઇનલ ફેસલો હ. આજ તવો લાવવાનો, આજ જોઈએ કેવું કટિંગ કર્યો અને તમને પણ બતાવું કે કેવું કટિંગ કર્યો તવો. તો બને રહેજો અમારા બ્લોગમાં. તો ફાઇનલી આપણે પહોંચી ગયા મિત્રો આબલિયાસણ. તો બતાવું તમને તવો અમારો ટોસોનો. એટલે આ તો અમારા ગોમના હી યાર, તમે અમાર અમારા ગોમના નહીં તમે?
ઓવા ઓવા, બોલ કેવું કે
હા, બસ શાંતિ.
એટલે ગોના
શું થયું?
લે પાઇપ તૂટી ગઈ હારી ગઈ.
એવું? હા, પણ મદદ કરાવું?
ના, હું આમાં કોઈ
હા, તો તવાનું કામ ચાલુ હો. હજુ હવે કટિંગ કરવાનું ચાલુ કર્યું હો. મશીનમાં ફિટ થતો આ લાગતો નહીં, એટલે બહાર હાથે કટિંગ ચાલુ કર્યું લાગે. કેવું થયું શેઠ? ના, તો મશીનમાં ના આવ્યું?
મશીનમાં આવી ચાર કટરો તૂટી જાય. ઘાટ કરતા ઘરમાં લખી ગયા તો એક ચારસો રૂપિયાની કટર આવે.
એવું થયું? ઓહો. તો મિત્રો તવામાં તો બહુ વાર લાગે એવી હ. કોજી શું કરશું? વાર લાગે એવી? બેસીશું તાણ, બેસ્યું. તો મિત્રો તવો થોડી વાર લાગે એવી છે, એટલે હોજે કીધું અમે તો હોજે આવીએ બરોબર. હજુ કટિંગ કર્યું નહીં. તવાએ તો કારીગરને લેફ્ટ રાઈટ લેવરાઈ દીધી હે. તો બહુ જાડો તવો હોય ને એટલે શિખર કેટલા એમએમ નો? બાર એમએમ નો હશે.
હમ વધારે છે.
હા, બાર એમએમ ઉપર છે. કઈ ઓછી ખબર પડે આપણો. જોઈએ હોજે કેવું થાય તને. તો મિત્રો આપણા આબલિયાસણ આવ્યા છીએ રામાપીર મંદિરે દર્શન કરવા માટે, તો તમને પણ દર્શન કરાવી દઉં. જય રામાપીર ભગવાન.
એટલે ખાલી પકડો, આ લાડવાનું કહી દઈએ અમે.
આમ સામને લાડુ કરો.
તમે તો હોય બે હો, પકડો તમે. અરે હાથે પકડો, હાથે પકડો, અહીં પકડો.
ના રે ના રે ના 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 નહીં નહીં રે નહીં રે.
આમ થોડા તઈને તઈને દેખાઈ આવીએ, દેખાઈએ તઈને તઈને.
અમને હા અમને મોઢું ત્રણે ત્રણ દેખાઈએ ને.
એ હા હા
આ રોમાપીરે દર્શન કરવા આવ્યા હતા આજ, અને રોમાપીરે આયોજકો ને ભક્તો અહીંયા રોમાપીરના સેવા જે કરી એના આયોજકો હતા, એમનો ભાઈબંધો હી તે મળી ગયા. આજ પ્રસાદી ખવડાવી, લાડવા એક તો ખાધો અને બીજા બે આપ્યા.
આભાર લેજો ભાવ મારો.
તો તમારો ખૂબ ખૂબ આભાર. રામાપીર ભગવાનની આવી સેવા કરજો. અમે સાથ સહકાર અમારા થાય તમને આપીશું.
સરસ સરસ.
અને આ પ્રસાદીમાં કાલે અહીંયા જમણવાર હતો બે હજાર માણસનો, અને સારી પબ્લિક જમ્યો, બાળકો બાળકો જમ્યો અને લાડવા વધ્યા હતા.
હા હા
એ સ્કૂલની અંદર, પ્રાથમિક શાળાની અંદર પણ આપ્યા, ઓગણવાડીમાં આપ્યા, અને વધ્યા એ લાડવા પ્રસાદી જે પણ અહીંયા દર્શન કરવા આવે એમને આપી.
વગર મારી
હું એ પણ એક લાડવો ખાધો, પણ સારો લાગ્યો તો આજ બીજો લીધો ને હજુ ત્રીજો કરસનજી તૈયાર કે ત્રીજો કા રમો એ કહે કે તું હજુ ખા એક લાડવો. તો સારું કરજો રામાપીર ભગવાન. અને બીજ હોય તો દર્શન કરવા આવજો. આપણે અહીંયા પબ્લિક બહુ આવે અને કોઈને હા બીજે આપણા ભોજન અહીંયા દર સુદ બીજે ભોજન અને આયોજન કરેલું હોય તો પ્રસાદ પ્રસાદ લઈને જવાનો મિત્રો.
હા, દર સુદ બીજે ભોજનમાં. હા
અને કોઈ પણ માનતા માનવી હોય, ભગવાન જોડી કોઈ માગવું હોય તો આવીને તમે ટેક રાખો તો સાચા દિલથી તો સૌનું કામ થાય. ભગવાન રામાપીર ભગવાન સૌનું કામ કરે.
હા,
તો તમે પણ આવજો. જય રામાપીર ભગવાન.
જય રામાપીર.
હા બસ.
તો મિત્રો દર્શન કરી રોમાપીરનો ને હવે ઘર બાજુ જઈએ. ગોવાજીને બેને પ્રસાદીમ તો કેટલા લાડવા ખાધા?
ત્રણ ત્રણ ઠોકારે રો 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 વિના
ત્રણ ત્રણ ટોકા, ત્રણ ત્રણ લાડવા ટોકાર્યા ગોવાજીને બેને. અને હજુ પછી લોળ પડ્યો, હેડે નહીં એટલે આમ કરો આમ કરો, હાથ ઊંચો
હાથમાં પકડ્યા.
હાથમાં પકડ્યા, લીધા, જોર આટે પકડાયા, જોર આટા ખવડાયા. પેલા આવું નામ આપડે કરશનજીએ અને ભાઈ રમાએ બધે પ્રસાદી વેચીને આવ્યા હતા કે તમે પહેલી વાર પ્રસાદી લ્યો એટલે કે તમે વધારે લ્યો, એમ કરીને જોર આટે ત્રણ ત્રણ લાડવા ખવડાવી દીધા. અને આસ્તા આસ્તા પણ કરીને કાંઠા થઈને ખાઈએ ના છે હે ને ગોજી ખાઈએ ના છે.
ખાઈ ના કે પણ શું કરે લે પરસાદી.
પછી થોડો લોળો પડ્યો એટલે હાથમાં લઈ લીધા બીજા ગોવાજીએ. કહું લઈ લ્યો તારે ગોવાજી, હવે ઘેર આસ્તા રહીને છોકરો કહા તમે ના ખાઈ શકો તો. તો તમે બીજે રોમાપીરે આવજો દર્શન કરવા.
ચોલ્લો કર્યો હો, પરસેવો બહુ વળ્યો એટલે નેત્ર. હા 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 જોરદાર નેત્ર્યો.
પાછી પડી બાબલિયામાં.
તો મિત્રો હવે ઘર બાજુ જઈએ છીએ. બાળિયાહણ વાળો બાયપાસ રોડ વર્તા ગોવાજીને બહુ સારો અનુકૂળ આવે હ,
હમ.
એટલે એ થઈને જ જવાનું રાખીએ. તો આગળ અરવિંદભાઈની મુલાકાત કરાવી દઈએ પાછી આજે ફરીથી આરે બ્લોકમાં, બરોબર?
હા
ગોટાવાળા, પ્રખ્યાત ગોટાવાળા અરવિંદજીની ધનલક્ષ્મી પાન પાર્લર વાળા હે ને.
હા, ધનલક્ષ્મી પાર્લર પર.
તો મળીએ મિત્રો, ઘરનો ફોન આવે, વાત બાત કરી અને આગળનો વીડિયો બનાવી. નહીં હરેશભાઈ તો અરવિંદભાઈના પાર્લરે આવી ગયા. ધનલક્ષ્મી હરેશભાઈ ગોટા બનાવી,
ગરમા ગરમ ગોટા લાવી ગયા છે.
ગરમા ગરમ ગોટા. ઓમ તો કહો હરેશભાઈ, ગરમા ગરમ. હા
ગરમા ગરમ ગોટા, બધી ભીડ આપણે ભજીયા માટે જ છે.
હા ગરમ ગરમ ગોટા હરેશભાઈ ઉતારી રહ્યા લસણના. હા અરવિંદભાઈ આયા તો ઘરાક આવ્યો હો ગોટોનો અરવિંદભાઈ ને.
લઈ લો.
છે અરવિંદભાઈ તમારા પકોડા હવે કયો ગરમ
અમારા પકોડા રે એકદમ કડક અને કુરકુરે જૈસા કે તમને જે ગમે આમ ભાવા મુંડાના ના ભાવ તો અમારે રૂપિયો જોતો નથી તમારે.
ના ભાવે તો પૈસા નહીં હાલવાના.
તમે જોઈ શકો છો, અહીંયા ખાઈ શકો છો અને એમાં ટેસ્ટ ના હોય તો પણ તમે પૈસા અમને નથી જોતા, તમે ખાઈને પૈસા આલવાના.
ગોટો જો ચેવા હરેશભાઈ ટેસ્ટ કરો.
અને હરેશભાઈ છે અમારા પાર્ટનર, તમે જોઈ લો.
ભજીયા આપણા ગરમા ગરમ આપીએ છીએ, સારા પકોડા છે અને મહેસાણાની અંદર સારામાં સારા ભજીયા રે આપણે બાલિયાસણમાં વખણાય છે.
અને મહેસાણાની અંદર ચાલીસ રૂપિયા લે, અમે ત્રીસ રૂપિયા લઈએ છીએ આ જ વસ્તુની.
તો મિત્રો અરે ગોટા ખાવા હોય અરવિંદભાઈના તો બાલિયાસણના પાટી આવી જજો. બાલિયાસણના બસ સ્ટેન્ડે અરવિંદભાઈની ધનલક્ષ્મી કરીને નાસ્તા હાઉસ, પાન પાર્લર અને નાસ્તા હાઉસ. તો તમે પણ જો ગોટા ખાવા હોય સારા તો અરવિંદભાઈના નાસ્તા હાઉસે તમે આવી શકો. ગોવાજીને ચો મોકલ્યા કે હેડ એટલું ખાલી
ગોવાજીને અમે એક તરીકે હેલ્પ કરીએ છીએ કે જે એમને એક કલાકમાં બસો રૂપિયા કમાઈ શકે.
જેવી હેલ્પ, એટલે ગોવાજીને તે અંદર મોકલી દે કંડક્ટરમાં.
અંદર મેકેનની અંદર મોકલ્યા છે, હા કંડક્ટરમાં મોકલ્યા છે. એક કલાકની અંદર એ પણ બસો રૂપિયા કમાઈને આવશે અમારા જોડે. એ પણ ખુશ થઈ ગયા કે આમ કલાકમાં બસો રૂપિયા કોણ આપે છે?
હા, કલાકમાં બસો રૂપિયા મળી જાય. કંડક્ટર ના હોય તો અંદર નહીં જવા દેતા ને.
કંડ ના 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 જવા દે, રિવેસ હોન જોવો.
તો આર્ય સારું કામ કર્યું અરવિંદભાઈએ, ગોવાજીને બસો રૂપિયા કમાઈ આલ્યા. હવે આ તે એટલો ફાયદો થયો ગોવાજી. તો આપણે હવે
અહીંયા અહીંયા ગરીબ આવે તો એ પાછો નિરાશ જવાનો નથી.
એવા દાતા થઈને બેઠા આપણા અરવિંદભાઈ અહીંયા.
હા હા બોલો, હવે તમારે કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે અરવિંદભાઈને યુટ્યુબમાં લાઈક કરીને ક્લિયર કરી શકો.
હરેશભાઈ કઈ કેવું તમારા પાર્ટનરનું?
પાર્ટનરના વિષય ના કહેશો એટલી બહુ વાત છે એમની, કઈ કીધા જેવું નથી. બહુ મોટા માણસો છે, ગરીબ માણસ અહીંયા જમવા માટે આવે છે તો કોઈ એમના પાસે પૈસા પણ લેતા નથી.
કોઈ કીધા તો હા, એ એ બાબતે તો ખરું, એ બાબતે તો એ બાબતે હારે અમારા ભાઈ રહ્યો ખવડાવી દે હો, એના પાહન ના હોય પણ એ ખવડાવી દે.
હા, એમના પાસે પૈસા ના હોય, પૈસા ના હોય તોય પણ ભાઈ પૈસા વગર પૈસે ભાઈને જમવાડે છે.
હા હા. મિત્રો જોઈ શકો અમારો છોકરો આવી ગયો સ્કૂલમાં. તો હું ભણાવ્યું બેટી કે તને હું ભણાવી દીધું તું કે
આજે તો હમણાં અત્યારે બેન મન નતા આવે તો હમણાં સાહેબ હતા ને તે સંગીત શીખવાડતા હતા.
બેન નતો તો આજે દુગુન સંગીત શીખવાડ્યું તને બેટી.
આમ કવિતા લખ ઓન કવિતા લખવાની કાલે.
તમનું કાલ લખવાની એની આજનું તારે તને હું બેને શીખવાડી આજ આજુ.
આવવાના હાંતે ચોપડી પૂરવાની કીધી.
અને તમારા બેનનું નામ એમ ના કરાય કોલર. તારા બેનનું નામ નીતાબેન.
નીતાબેન.
નીતાબેન સારું ભણાવે ને? તમારા બેનનું નામ અને સારું ભણાવી છે.
સંગીતાબેન. હમ.
હમ તો મિત્રો કેટલા વાગ્યા બુવાજી? ચાર સાડા ચાર થયા.
હમ
ઓબલિયાસણ જઈએ પેલો તવો લેવા, નસરીએ પોકે છીએ તો જહાની ને જગાની ની બધાની નસરી વાળાની મુલાકાત લેતા જઈએ, થોડા હેરાન કરતા જઈએ, થોડા મસ્તી.
પરેશાન કરીએ થોડા.
આ નસરીએ પોકી ગયા છીએ બરોબર. હવે જઈએ અંદર, શું કરી રે. તો મિત્રો જોઈ શકો તમે નસરીના જૂના અને જાણીતા બે બંકા, એક ઓબલિયાસન ના અને એક બાલીવાસન ના બંકા બે
આ વિડીયો પર ચાલો,
આઈ ગયા વિડીયો.
આપલા ગોવાનો કરો તે.
તો મિત્રો અમે નસરીમાં પહોંચી ગયા છીએ અને મારા હાડુની મુલાકાત કરવાની છે. હાડુ યાર મુલાકાત તો કરવી પડે યાર. હાડુ વચ્ચે યાર અમારે થોડા બીમાર પડ્યા હતા અને હું એ બીમાર હતો, તે એકબીજાની લઈ લઈએ ને ખબર રસ્તામાં.
તમને મટી જ નહીં, મને આરામ થઈ ગયો.
મને મટી તમને કેવું હો કયો, આરામ થઈ ગયો?
તો જગા કે
હવ શાંતિ.
મહેશભાઈ
બધામાં જવું હું
કેવું હોય તમારે કયો?
બધામાં જગા
સિંગમ બિંગમ હારી યાર તમે તો ચાવો.
હા હા પાણી પીએ હેડો.
બ્રાન્ડ બદલી ખાવી.
ના ના યાર,
છો જ્યાં બીજા તમારા બીજા સભ્યો?
સભ્યો ઘેર ગયા યાર અમારે.
હારી ચાલશે પાવડો અરવિંદ ના.
હા હા ના પાણી હાલ પીને આયા આપો ગોવાજી ના
પીઓ પીઓ પાણી પાણી પીવો યાર.
યો પિયા,
પીએ પછી. છો જે જસવંતજી
ચાલો નહીં આવ્યો આ તો પણ
એવું? અને હું તમે હું વાવેતરમાં હું કહેજો એટલે ખબર પડે.
આ બધું નવો ઉછેર ચાલુ કર્યો યાર.
આ જોઈ લે, સીતાફળી છે, ચંદન
નવા ઉછેરમાં હા ના
સીતાફળી, ચંદન છે,
છે,
ચંદન સીતાફળી
આસોપાલવ, બોરસલી, લીમડા.
આસોપાલવ છે.
અને જોરદાર તમારે તો સોહેલો હોય યાર. હા સોહેલે બેઠા બેઠા કોમ કરવાનું.
એ તળાવમાં કેટલા દરવાજા ખોલી નાખ્યા.
ઓ ભાઈ ઓબલેસન ના ભાઈ, ધુડાભાઈ ભટ્ટાભાઈ શું કરો? શું ભરો હોય?
આડું કહેજો તમે, શું કહેવાય
ઉપર જે પેલી ખાલી કોથળી ભરવી પડે ને યાર, કોથળી ઉપર જે રહી જાય ને ભરવી પડે અમારે.
આ પેલું કયો ને, તું આ ઉપરનું ભરવાનું હારી ખાલી રહી જાય.
ઉપરનું ભરવું પડે. હા, બેઠે
બેઠા બેઠા મસ્ત સારી સરકારી નોકરી હ આઢું એમને જલસા હ.
ગવર્મેન્ટની તો યાર જલસા કોમ તો કરવું પડે ને અમારે યાર, બે તો ના દેવાય ને.
અને
શું કેવું?
તો મિત્રો નર્સરીમાં ભાઈબંધોની હાટુની બધાની મુલાકાત કરી દીધી હે. હવે જઈએ છીએ ઓબલિયાસણ બાજુ. ગોજીન બે આપણા તવાનું કોમ કેટલા આવ્યું બતાવું તમને. તવો કમ્પ્લીટ થઈ તો ગયો જ હશે. આશા એવી છે કે આ વખત ટોપું નહીં પડે. કોઈ ઇમરજન્સી નહીં, ઉતાવળ નહીં થવાની, પણ જઈએ આવીએ તે લેતા આવીએ. સવારે ગયા હતા, અત્યારે પાછા ફરીથી જઈએ આવીએ. હોજે કીધું હતું એટલે તો હોજે આવીશું પાછા. પ્લેટ ચેવી બનાવી કયો? હા ઓય મેલો બતાવો. હા બરોબર, લાવો.
બરાબર.
બરોબર બરોબર મસ્ત.
આ જખના ગરમ હોગા જો
ગરમ
પેલી
હા હા હા
આ ચમ થોડું દોઢું કપોણી આ રીએ.
દોજો ને યાર ઘસે ને इसलिए એમ લાગો.
હા હા, આ થોડું આ થોડું ઘસવાનું હે. હા
ના ના, આ તો ચાલે હજુ.
હા, આ ઓમ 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 કરો તો
આ ઘસને
આ ઘસવું નહીં પડે. આ રીએ આ આ જોજો.
ઉપર કહું ઉપર કહું
હા ખાલી થોડું પોલિશ મારી દો તો આ હું
કામ કર, આ તો હલકે નહીં જોજો.
क्या इसको नहीं मानने का.
हाँ मारने के तो यहाँ से पड़ेगा नहीं और
ગરમ હશે તો કે હા
કયું ગરમ
ऊपर मार देने दो।
લાવ તો મારી તો એમ લાગતો
થોડો ઘસ્યાલો એટલો. આ કેટલા એમએમ હશે? હા
પંદર
પંદર એમએમ. એક કેબલ લઈ લઈએ. તવો આવી ગયો, તવો આવી ગયો.
ઓકે, વાંધો નહીં.
ગાડીનો ચાર્જિંગનો કેબલ
હા,
આ કેટલા વોલ્ટનું જોઈ લો.
પચીસ વોલ્ટ.
આ તો સારો કેબલ આલો ને ગાડીનો. ચોવીસ વોલ્ટ હે ને, પચીસ કહેવાય ને.
પચીસ પચીસ.
આ તો કેબલ આલો સારો ગાડી માટે.
સી ટાઈપ જોવો કે કઈ જોવો?
સી સી આઈફોન.
તો સી ટુ આઈફોન આલું. ઓકે, એટલે સી ટુ આઈફોન આ ટાઈપમાં આવે.
ના ના ના, સી સોરી, આ નહીં, બે બાજુ બે બાજુ સી.
તો એ નહીં, સી.
આઈસીપી ને આઈસીપી બે બાજુ.
અચ્છા, હું જો ઓકે ઓકે.
જોઈ લો, આ ટાઈપનો એક આવશે, એક આ ટાઈપનો આવશે.
શું કિંમત હું?
આ રીતે તમે લેવો તો બસો રૂપિયામાં પડે, આ લેવો તો ત્રણસો રૂપિયામાં પડે.
હા, ગેરંટી?
છ મહિના કોઈ બી પ્રોબ્લેમ થાય પીસ ટુ.
ઓયથી તૂટો હો, ઓયથી તૂટી જાય.
આ ના તૂટી, આ સિક્સ લેયર રહી ગયા, આ કદી ના તૂટે. ઓરિજિનલમાં કેબલ આવે ને એ ટાઈપનો કેબલ આવે.
આર્યું ને, આ પેલું પિન આમ નીકળી જાય. આ તો આર્યો હાલ દો, હારો હોય તો નીકળી જશે તોય.
તો તમે ત્યાં નીકળી જાય લેતા આવજો, બદલી આવે બસ. આ ના નીકળે, સિક્સ લેયર યાર. આ વસ્તુ પ્રીમિયમ વસ્તુ હશે. વ્લોગ પર વ્લોગ બનાવો, વ્લોગ.
કઈ બ્લોગ બનાવું કઈ? બસો બસો એસી. ઓકે. કઈ દુકાન હા તમારા? આપડે બ્રહ્માણી, બ્રહ્માણી મોબાઈલમાં અહીં લઈ લીધો. ચલો તો તવો લેતા હેડો. એટલે ભાજી જ નહીં.
તો વાય તો ના વાગની તો વાય તો.
તો મિત્રો, અરે આપણું નાસ્તા સેન્ટર અને આ તવો અને આ ચંદનનું પાન પાર્લર. આ બધું ખરાબ કેવું થયું ગોવાજી, જોજો, આ બધું સાફ કરવું પડશે.
મને મેમરી ફેવરી પડશે.
ત્યાંનું બંધ પડી રહ્યું હ. અમારા મેળા પછી ભાદરવી પૂનમ પછી ખોલવાનું હ. તો સુધી આ તૈયારીઓ કરી. તવો તો આવી ગયો બરોબર ગોવાજી. આ કેટલી કોફીની કેટલી ઘેર લઈ લ્યો, પેલું એ કરવાનું, સાફ કરે ધોવાની. આ પંદર એમએમ તવો હ. પછી પેલો હનો કાપી એ કઈ યાર, પેલો હેચી ગયો બોલો, કાપતા કાપતા તો નુકસાન આવ્યું કે તમારા તવા મને કે.
એ તો વાય મેં કોણ વાય મેં કોણ ને?